ગુજરાત બાય ફાઇનાન્શિયલ વિઝનરી વિષય પર ચર્ચા સત્ર યોજવામાં ચર્ચાસત્ર શહેરના સારાભાઈ કેમ્પસમાં આવેલી એસેન્ડ ફાઇનાન્શિયલ સોલ્યુશન્સ દ્વારા આ વિશેષ ચર્ચા સત્ર યોજવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં કોટક એએમસીના એમટી અને સીઈઓ નિલેશ શાહે ભારતીય અર્થતંત્રમાં ક્રાઉડ ઇન્વેસ્ટર્સને કારણે થતા ફેરફારો વિષય પર પ્રકાશ પાડ્યો હતો વેસેટ મેનેજમેન્ટના સીઈઓ રાધિકા ગુપ્તાએ ભવિષ્યના રોકાણ અને બજાર હતી ડીએસપી એએમસીના એમડી અને સીઈઓ કલ્પેન પારેખે રોકાણની વર્તણૂક પરના વ્યૂહાત્મક પરિપ્રેક્ષ્યની જાણકારી આપી હતી સાથે સાથે આઈસીઆઈસીઆઈ એએમસીના પ્રોડક્ટ હેડ ચિંતન હરિયાએ રોકાણના મૂળભૂત પાસાઓ વિશે ઉપસ્થિત માહિતી આપી હતી આ સાથે ઇવેન્ટમાં ખાસ હાજર રહેલા ઇન્ડિયા એક્સિલેટ આ સાથે ઇવેન્ટમાં ખાસ હાજર રહેલા ઇન્ડિયા એક્સેલરેટરના સંસ્થાપક દીપક શર્માએ નાણાકીય સંસ્થાઓ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ વચ્ચેના સહજીવન પર પ્રકાશ પાડ્યો હતો ઉપરાંત એસેન્ટ ફાઇનાન્શિયલ સોલ્યુશન્સના મેનેજિંગ ડાયરેક્ટર પ્રકાશ લોહાણાએ વર્ષ બે હજારથી બે હજાર ત્રેવીસ સુધીનું માર્કેટ સાયકલ વિશેની સંપૂર્ણ જાણકારી આપી હતી સો એસેન્ટનો ઓબ્જેક્ટિવ એવો છે કે આપણે આપણા ક્લાયન્ટ્સની ઇન્વેસ્ટર્સની ફાઇનાન્શિયલ લાઇફને ટ્રાન્સફોર્મ કરીએ એમને વહેલામાં વહેલા ફાઇનાન્શિયલી ફ્રી કરીએ એમની ફાઇનાન્શિયલ જર્નીને સ્મૂથ બનાવીએ તો એના માટે આપણે આજે પાંચ દિગ્ગજ સ્પીકરોને બોલાવ્યા હતા જેમાં એક નિલેશભાઈ હતા નિલેશ શાહ બીજા ચિંતન હરિયા હતા ત્રીજા કલ્પેન પારેખ હતા ચોથા રાધિકા ગુપ્તા હતા અને પાંચમાં દીપક શર્મા સર હતા સો એક કોમ્પ્રિએન્સિવ સેમિનાર રાખ્યો હતો આખા દિવસનો જેમાં અલગ અલગ ટોપિક્સનો ડિટેલ્ડ આખું તમને ઇન્વેસ્ટર્સને બ્રીફ મળે એક્સપર્ટ્સથી મળે જે કન્ટ્રીમાં બેસ્ટ એક્સપર્ટ હોય એનાથી મળે જેથી કરીને એમને આગળના પગલાં શું લેવાના કેવી રીતે લેવાના એનો ખ્યાલ આવે અને એ લોકો સારી રીતે એક્ઝિક્યુટ કરી શકે નમસ્કાર મારું નામ ચિંતન હરિયા છે હું આઈસીઆઈસલ મ્યુચ્યુઅલ ફંડમાં પ્રિન્સિપલ ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજીસ્ટ તરીકે કામ કરું છું આજે બરોડામાં આવ્યો છું પ્રકાશ લોહાણા સાહેબ જે એસેન્ટ ફાઇનાન્શિયલ સોલ્યુશન્સના ઓનર છે એમના ઇન્વિટેશન પર એમના ઇન્વેસ્ટર્સ ચારસોથી વધારે ઇન્વેસ્ટર્સ અહીંયા હતા અને ઓનલાઈન પણ ઘણા બધા હતા જે ચર્ચા અમે કરી આજે કાફી ઇમ્પોર્ટન્ટ હતી કેમકે ઘણા બધા લોકોને લાગે છે કે પોતે પૈસા રોકી ને કમાવું આસાન છે જ્યારે કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકીને તો બારથી પંદર ટકા જ બનશે તો આઈસીઆઈસી પ્રોડેન્શિયલ જેમ કે તમે ઓળખો છો ઇન્ડિયાનો સેકન્ડ લાર્જેસ્ટ મ્યુચ્યુઅલ ફંડ છે અને ઇક્વિટી એસેટ્સમાં સૌથી મોટા છે અમે ત્રણ લાખ કરોડથી વધારે અને અગર તમે ફંડ મેનેજરનો રોલની વાત કરો તો આજે મેં એ ટૉપિક કવર કર્યો હતો કે એક તમારા જે પૈસા તમે રોકો મ્યુચ્યુઅલ ફંડમાં એ કઈ રીતે મેનેજ થાય છે લોકોને લાગે છે આજે બધા ફંડ મેનેજર બની શકે પણ એકચ્યુઅલી ફંડ મેનેજર બનવા માટે બહુ વર્ષોનો તપસ્યા જોઈએ આખી એક ટીમ હોય સીઆઈઓ હોય ફંડ મેનેજર્સ હોય અને એનાલિસ્ટ ટીમ હોય ઇન્ડિયામાં પચીસથી વધારે સેક્ટર્સ છે અઢી હજારથી વધારે કંપનીઓ છે હવે અઢી હજાર કંપનીનો તમને રિસર્ચ કરવું હોય તો તમને મેનેજમેન્ટને મળવું બેલેન્સ શીટ વાંચવી એ અઘરું કામ છે એના માટે પચીસથી ત્રીસ એનલિસ્ટની ટીમ હોય એ એનલિસ્ટ ટીમ બહુ સારી રીતે કામ કરે અને પછી એ લોકોના જે આઉટપુટ હોય એ ફંડ મેનેજરને આપે ફંડ મેનેજરને દસથી વીસ વર્ષથી વધારેનો એક્સપિરિયન્સ હોય અને એ જે એમનો એક્સપિરિયન્સ હોય એ એક્સપિરિયન્સનો પૂરો ઉપયોગ કરી ને તમારા માટે એક પચીસથી ત્રીસ સ્ટોકનો એવો પોર્ટફોલિયો બનાવે કે જી પોર્ટફોલિયો ખાલી રિટર્ન તરફ ફોકસ ના કરતો હોય રિટર્ન સાથે સાથે રિસ્ક પણ ઇમ્પોર્ટન્ટ છે તમે પૈસા કમાવો એની સાથે એટલું જ ઇમ્પોર્ટન્ટ છે કે તમે પૈસા ક્યાં ના ગુમાવો કેમકે આજે પૈસા રોકીને પૈસા કમાવવું આસાન છે માર્કેટ સારું છે પણ તમે ઘણી બધી જગ્યાએ એવા ફસાશો કે તમારું નુકસાન પણ થઈ શકે ફંડ મેનેજરનું કામ છે સીઆઈઓનું કામ છે રિસ્ક ટીમનું કામ છે કે આ બધું જે છે એ તમારા પોર્ટફોલિયોમાં સારી રીતે આવે લાર્જ કેપ હોય મિડ કેપ હોય સ્મોલ કેપ હોય મલ્ટી એસેટ ફંડ હોય એ બધા જ ફંડ અવેલેબલ છે આજના તારીખમાં અગર તમને પૈસો રોકાણ કરવો હોય તો મલ્ટી એસેટ ફંડ જેમાં ઇક્વિટી ડેટ ગોલ્ડ રીટ ઇન્વેટ આવે અમે માનીએ છીએ કે એ તમારા માટે બરોબર છે કેમ કે ગોલ્ડ ઉપર અમારો પોઝિટિવ વ્યૂ છે ઇક્વિટી માર્કેટ્સમાં કેપ ઉપર પોઝિટિવ વ્યૂ છે અને મલ્ટી એસેટ જે કેટેગરી છે એ તમારા માટે બેસ્ટ ફિટ રહેશે પૈસો રોકવા માટે ધન્યવાદ तो मेरा नाम दीपक शर्मा है मैं आ, इंडिया एक्सेलरेटर का को फाउंडर और मैनेजिंग पार्टनर हूँ और फिनोड्यूशन के साथ हमारा एक जॉइंट वेंचर है जिसका नाम है फिन बॉल आ, सो फिन वॉल जो है वो अर्ली स्टेज स्टार्टअप्स के अंदर इन्वेस्ट करता है हमारा आ, कैट वन कैट टू फंड और एक गिफ्ट सिटी का फंड अभी हाल ही में लॉन्च होगा तो हम अर्ली स्टेज स्टार्टअप्स में इन्वेस्ट करते हैं आ, ऐसे आइडियाज़ और ऐसे फाउंडर्स के अंदर जो बहुत आ, अच्छा बिजनेस बना रहे हैं जो बहुत अच्छी आइडियाज़ पे काम कर रहे हैं बहुत ब्रॉड इंडिया की जो स्पेसिफिक प्रॉब्लम्स हैं उनको सॉल्व कर रहे हैं और जो आने वाले टाइम में जिसमें हम इन्वेस्ट करेंगे आ, तो इन्वेस्टर्स का जो पैसा है वो बहुत मल्टीप्लाई होगा बहुत वेल्थ क्रिएशन अपॉर्चुनिटीज़ थी आ, तो आज आ, मैं बहुत शुक्रगुजार हूँ एसेंट सोल्यूशंस का प्रकाश लोहाना जी का आज उन्होंने बहुत बढ़िया इवेंट ऑर्गेनाइज़ किया जहाँ पे इंडस्ट्री के दिग्गज लोग म्यूचुअल फ़ंड इंडस्ट्री से वो आए और उन्होंने सबको बताया कि किस तरीके से म्यूचुअल फ़ंड काम कर रहा है कैसे हमारा कैपिटल डिप्लॉय कर रहा है क्या हमारी इन्वेस्टमेंट स्ट्रेटीज़ होनी चाहिए उसी के अंदर ही आज हमारा टॉपिक था स्टार्टअप इन्वेस्टमेंट्स के ऊपर तो अगर एक एच और एक अल्ट्रा एच हैं अगर वो स्टार्टअप्स के अंदर इन्वेस्टमेंट अपॉर्चुनिटीज़ देख रहे हैं आ, तो किस तरीके से उनको देखना चाहिए क्यों देखना चाहिए स्टार्टअप इन्वेस्टमेंट और जो स्टार्टअप एक एसेट क्लास है वो क्या डिफरेंशिएटेड प्रोडक्ट ऑफर कर रहा है और जो एग्जिस्टिंग एसेट क्लासेस हैं हमारी चाहे वो म्यूचुअल फंड्स हैं स्टॉक्स हैं गोल्ड है प्रॉपर्टी है उसके अंदर क्या वो एडिशनल अल्फा आयर आर रिटर्न देते हैं किस तरीके की इन्वेस्टमेंट फिलासफ़ी होनी चाहिए आ, किस तरीके का पेशेंस कैपिटल चाहिए स्टार्टअप्स के अंदर कैसे पोर्टफोलियो थ्योरी बनाना चाहिए तो ये सब आ, बताने का आज आ, मौका मिला सबके आगे बहुत अच्छा इंटरेस्ट था ओवरऑल इवेंट बहुत बहुत बढ़िया था करीब चार प्लस क्लाइंट्स थे जो आए थे ओवरऑल इवेंट बहुत बढ़िया तरीके से ऑर्गेनाइज़ किया आ, आ, एसेंट टीम की जो आ, पूरा हार्ड वर्क है वो दिख रहा था ऑन द ग्राउंड बहुत बढ़िया तरीके से इवेंट ऑर्गेनाइज हुआ अ वेरी सक्सेसफुल इवेंट एट दैट मैं राधिका गुप्ता एमडी एंड सीईओ एडिरस म्यूचुअल फंड की और, और अभी जो शाक्त है इंडिया सीजन थ्री है उसमें भी मैं एक शाक्त हूँ क्या कहना कहना चाहोगे मैडम फाइनेंस के बारे में खासकर के आई डिडंट हियर द क्वेश्चन क्वेश्चनニア तो तो था तो तो हाँ तो तो जब मार्केट आउट देखिए आई थिंक शॉर्ट टर्म मार्केट आउटलुक एक ऐसी चीज़ है जिसके बारे में मुझे लगता है लोग बहुत बात करते हैं लेकिन जिस पे हमें गौर करना चाहिए वो ये है कि आज हम एक बहुत एक्साइटिंग दौर में हैं हिंदुस्तान के लिए अगले दस साल हिंदुस्तानी इकोनॉमी के लिए और हिंदुस्तानी मार्केट के लिए बहुत अच्छे रहने वाले हैं एंड आई थिंक अगर आप पिछला डेकेड देखें तो इंडिया में जिसको हम अर्निंग्स ग्रोथ कहते हैं आज मार्केट क्यों बढ़ता है मार्केट बढ़ता है जब हिंदुस्तानी कंपनियां प्रॉफिट्स देती हैं अर्निंग्स ग्रोथ देती हैं अर्निंग्स ग्रोथ आती थी जाती थी आज अगर आप हर सेक्टर में देखें हर क्षेत्र में देखें तो अर्निंग्स ग्रोथ बहुत रोबस्ट है एक डेमोग्राफिक डिविडेंट जो सत्तर हिंदुस्तान यंग है उसका हिंदुस्तान को फ़ायदा होगा हिंदुस्तानी ऑन्टरप्रेनरशिप चाहे आप हमारी लिस्टेड कंपनीज़ में देखें या आप शार्ट टैंक इंडिया की छोटी छोटी कंपनीज़ में देखें तो हिंदुस्तानियों में एक एनिमल स्पिरिट है ऑंटरप्रेनरशिप की और तीसरा सरकारी पॉलिसीज़ भी इस ऑंटरप्रेनरशिप और यूथ के डिविल को सपोर्ट कर रही हैं तो बहुत एक अगले दस साल बहुत एक्साइटिंग रहने वाले हैं लेकिन ये दस सालों की एक्साइटमेंट में उतार चढ़ाव भी आएंगे हर तीन महीने कुछ शौक़ कुछ चैलेंज तो हिंदुस्तान में मुझे लगता है अगर पैसे बनाने हैं तो हमारे चेयरमैन कहते हैं एक फोकल विज़न होना चाहिए लंबे समय की तरफ देखना चाहिए लेकिन जो शॉर्ट टर्म ड्रामा होता है उसको भी आपको डाइजेस्ट करने की क्षमता होनी चाहिए आ, पिछले एक सालों में लोगों ने मार्केट से बहुत पैसा कमाया और एक बात तो जो मैं ज़रूर कहना चाहूँगी इसके एक्सपेक्टेशंस लोगों की जो उम्मीदें हैं बाज़ार से वो बहुत ज़्यादा हो गई हैं अब लोगों से हम मिलते हैं तो वो कहते हैं हाँ मार्केट में तो रिटर्न बनाना बहुत आसान है तीस चालीस परसेंट रिटर्न बन जाएगा ऐसा होता नहीं है मार्केट कभी प्लस थर्टी देता है तो अगले साल मार्केट पचास परसेंट गिर भी सकता है तो अपनी जो उम्मीदें हैं ना बाज़ार से वो रियलिस्टिक रखिए लंबे समय की तरफ़ देखिए एंड फाइनली निवेश उस हिसाब से करिए जो आपके गोल्स और आपकी रिस्क अपीटाइट्स को सूट करता है हर इंसान के लिए जो जवाब है फाइनेंस का वो अलग होता है મારું નામ કલ્પેન પારેખ છે હું ડીએસપી મ્યુચ્યુઅલ ફંડમાં સી ઓ તરીકે કામ કરું છું મને પ્રકાશ ભાઈએ ઇન્વાઇટ કર્યા હતા એમના જે નિવેશકો છે એમની સાથે ઇન્વેસ્ટમેન્ટ ઉપર વાત કરવા માટે અને નોર્મલી આજકાલ નિવેશકોમાં એક કોન્ફિડન્સ છે કે બજારમાં પૈસા બને છે અને ઘણા લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે મારું ટૉપિક થોડું અલગ રાખેલું કે પૈસા બનાવવા માટે એ સમજવું બીજે જરૂરી છે કે પૈસામાં નુકસાન કેવી રીતે થઈ શકે તો મારા ટૉપિકનું નામ હતું હાઉ ટુ લૂઝ મની અને એક જ મેસેજ જે મેં બધાને આપવાની કોશિશ કરેલી એ છે કે આપણે જે રીતે એફડીઝમાં અને ગોલ્ડમાં અને જમીનમાં વીસ ત્રીસ ચાલીસ પચાસ વર્ષ કે નેક્સ્ટ જનરેશન સુધી રાખી શકીએ એવી રીતે નિવેશ કરીએ છીએ અને જ્યારે મ્યુચ્યુઅલ ફંડ આવે છે તો બેથી ચાર વરસમાં આપણે પૈસા કાઢી નાખીએ છીએ કે આપણને સ્ટોપ ઇનપુટ મળ્યા રાખતા હોય છે તો આપણું ટાઈમ હોરાઇઝન નિવેશક તરીકે બહુ ઓછું થઈ જાય છે તો મારા ટૉપિકનો ઉદ્દેશ્ય એ હતો કે કઈ રીતે આપણે મલ્ટી ડિકેડલ ઇન્વેસ્ટર બની શકીએ મલ્ટી જનરેશન ઇન્વેસ્ટર બની શકીએ કેમકે ખાલી બાર ટકાનું પણ આપણને જો રિટર્ન મળે છે છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષમાં ઇન્ડિયાની માર્કેટ આપ્યું છે તો ત્રીસ વર્ષે પૈસા ત્રીસ ગુણા થઈ જાય છે પણ ઘણીવાર આપણે એક બે ત્રણ વર્ષના ટાઈમ હોરાઇઝન આ ગેમ જ્યારે રમીએ છીએ તો જે બેનિફિટ મળવો જોઈએ આપણને પૈસાને કમ્પાઉન્ડ કરવાનું એ મળતો નથી તો મારું ટૉપિક એ હતું કે કઈ ભૂલો ના કરીએ આપણે જેનાથી આપણે લાંબા સમય માટે ઇન્વેસ્ટ કરીને આપણા પોતાના ફ્યુચરને બેટર બનાવી શકીએ આપણા ફેમિલીના ફ્યુચરને બેટર બનાવી શકીએ દેશનું ફ્યુચર સારા હાથમાં છે પણ આપણા ફ્યુચરને કઈ રીતે સારું બનાવવું એ આપણા બિહેવિયર ઉપર ડિસાઇડ થશે અને બિહેવિયરમાં કઈ ભૂલો ઓછી કરશું આપણે જેનાથી આપણે સારા ઇન્વેસ્ટર બની શકશું તો આ મારો ટૉપિક હતો અને ગઈકાલે સાંજના બરોડાના સ્ટ્રીટ્સમાં રબડી બી ખાધી અને ચા પણ પીધી અને પાન પણ ખાધું તો મજા આવી સો વડોદરામાં અમે પ્રકાશ લોહાનાના ઇન્વિટેશન ઉપર આવ્યા છીએ અહીંયા એમણે એક નિવેશનો મહાકુંભ કહીએ એવી રીતે એમના રોકાણકારો માટે એક સંમેલન યોજ્યું છે એક્સેન્ટ ફિનાન્શિયલ સોલ્યુશન દ્વારા જેમાં લોકોને કેવી રીતે રોકાણ કરવું કેવી રીતે પોતાની ફાઇનાન્શિયલ સુરક્ષા હાંસિલ કરવી એના માટેના અલગ અલગ પ્રકારના લેક્ચર ઓર્ગેનાઇઝ થયા છે મેં લોકોની સાથે માર્કેટમાં શું એક્સપેક્ટ કરવું જોઈએ બે હજાર ચોવીસમાં અને કેવી રીતે એમણે રોકાણ કરવું જોઈએ જેથી કરીને પોતાની આર્થિક સુરક્ષા પ્રાપ્ત કરી શકે એના માટે વાતો કરી છે છે આ ભારતનો છેલ્લા દસેક વર્ષમાં આપણે દુનિયાની દસમીથી થી પાંચમી મોટી અર્થવ્યવસ્થા બની ગયા આવનારા દસ વર્ષમાં આપણે ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બની જઈશું અને બે હજાર સુડતાલીસ સુધીમાં જો ભગવાને સાથ આપ્યો તો કદાચ ટોપ ટુમાં આવી જઈશું આ જે જર્ની છે આ જે ગ્રોથ છે એમાં રોકાણકારો કેવી રીતે હિસ્સેદાર બની શકે એના માટે અમે બધા પ્રયત્ન કરીએ છીએ આજે ભારતમાં આપણે જોઈએ તો લોકો સેવિંગ્સ બહુ સારું કરે પણ રોકાણ કરવાની બાબતમાં ગરબડ કરી કાઢે છે અઢાર કરોડથી વધારે લોકો છે જે ક્રિપ્ટો ટ્રેડિંગમાં પૈસા ખોવે છે દસ થી બાર કરોડ લોકો છે જે ગેમિંગમાં પૈસા ખોવે છે બે કરોડથી વધારે લોકોએ પોન્ઝી સ્કીમમાં રોકાણ કરીને પૈસા ખોયું છે અને કરોડો ભારતીય છે જેમણે મ્યુચ્યુઅલ ફંડમાં જેટલું રોકાણ કર્યું એનાથી વધારે રોકાણ કરન્સી નોટમાં કર્યું છે આપણે આ બધાને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે દેર ઇઝ નો શોર્ટકટ ટુ સક્સેસ ઉતાવળે આંબા ન પાકે ફાઇનાન્શિયલ સુરક્ષા આર્થિક સ્વતંત્રતા જોઈએ તો ટીપે ટીપે સરોવર ભરાય અને એક ડિસિપ્લિન સાથે તમે અસેટ અલોકેશન કરો રોકાણ કરો તો ભારતનો જે આર્થિક કે ભારતનું જે અમૃતકાલ છે એમાં રોકાણ કરીને દરેક ભારતીય આર્થિક આઝાદી પ્રાપ્ત કરી શકશે આજે જ્યારે આપણી કંપનીઓ સારા રિઝલ્ટ ડિક્લેર કરે ને તો એની ખુશી લંડનને ન્યૂયોર્કને ટોક્યોમાં વધારે થાય છે અમે કોશિશ કરીએ કે ભારતની કંપનીઓ જ્યારે સારું રિઝલ્ટ આપે તો રાજકોટને બરોડાને અમદાવાદને સુરતમાં બી લોકો ખુશ થાય